વડોદરા અને આસપાસના જિલ્લાના લોકોને નવા વર્ષમાં નવું નજરાણું મળવા જઈ રહ્યું છે. વડોદરામાં કમાટી બાગમાં 3D AR dinosaur park રૂપિયા 25 લાખના ખર્ચે બનાવવામાં આવ્યું છે, જેમાં 10 પ્રકારના ડાયનાસોર લોકો નિહાળી શકશે. બાળકોને આનંદ પ્રમોદની સાથે લુપ્ત થયેલી પ્રજાતિ વિશે જાણકારી પ્રાપ્ત થશે. ડાયનાસોર પાર્ક કમાટીબાગમાં આવેલી મ્યુઝિયમ પ્લોટની સામે તથા ફ્લોરલ ક્લોક અને 3 નંબરના ગેટની વચ્ચે અલગ અલગ સાત લોકેશન ઉપર કુલ 10 સ્ટેન્ડ મૂકવામાં આવ્યા છે. દરેક પ્લેટફોર્મ ઉપર ક્યુઆર કોડ લગાવાયો છે. આ ડાયનાસોર પાર્ક કમાટીબાગમાં આવેલી મ્યુઝિયમ પ્લોટની સામે તથા ફ્લોરલ ક્લોક અને 3 નંબરના ગેટની વચ્ચે અલગ અલગ સાત લોકેશન પર કુલ 10 સ્ટેન્ડ મૂકવામાં આવ્યા છે. દરેક પ્લેટફોર્મ ઉપર ક્યુઆર કોડ લગાવાયો છે, જેને સ્કેન કરતા જ એપ ડાઉનલોડ થશે, જેમાં ડાયનાસોર પાર્કમાં ઊભા હોય તેવું દેખાશે. આ માટે ખાસ 3D augmented રિયાલિટીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ માટે કોઈ ફી રાખવામાં આવી નથી. નાગરિકો બિલકુલ ફ્રીમાં 3D AR dinosaur પાર્કની મુલાકાત લઈ શકશે.